હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે લઈને આવી છું આજે નવો નાસ્તો, લીલા વટાણાનો ક્રિસ્પી એવો નવો નાસ્તો જે બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો લીલા વટાણાની કટલેસની રેસીપી પણ કહી શકો, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ વટાણાની કટલેસ. વટાણાની કટલેસ બનાવવા માટે એક મિક્સર જાર લેવાનું છે નાનું, તેમાં ત્રણથી ચાર મરચી અને ત્રણથી ચાર આદુના કટકા લઈ લેવાના છે. એક ચમચી અહીંયા જીરું આવે છે, આખું જીરું, તે લઈને હવે આને આપણે ક્રશ કરી નાખશું મિક્સર જારમાં. તો જોઈ શકો છો અહીંયા આપણું ક્રશ થઈને મિશ્રણ તૈયાર છે. તો હવે એ જ મિક્સર જારમાં એક કપ અહીંયા વટાણા, લીલા વટાણા લેવાના છે, અથવા તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો છો. આ વટાણા તમે ફ્રોઝન લ્યો તો તેનું પાણી કાઢીને લેવાના છે. અને હવે આનું ક્રશ કરી નાખીએ. ક્રશ આપણે મિક્સર જારને ઓન ઓફ કરીને આવું ક્રશ આપણે તૈયાર કરવાનું છે, આવું મિશ્રણ તૈયાર કરવાનું છે. હવે એ મિશ્રણને આપણે આપણે બાઉલમાં કાઢી લઈએ. મિશ્રણ આપણું વધારે ક્રશ ન થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે બધી જ વસ્તુ આપણે બાઉલમાં એક બાઉલમાં કાઢી લઈશું. તો જોઈ શકો છો અહીંયા બાઉલમાં કાઢી લીધેલી છે. હવે એ જ મિક્સર જારમાં આપણે એડ કરીશું એક વાટકો, આપણે અડધો વાટકો આપણે એડ કરવાનો છે લીલા જે કોબીજ આવે છે, લીલી કોબીજ, તેને કટકા કરીને લીધેલી છે. તમે આની જગ્યાએ કાંદાનો ઉપયોગ પણ કરી શકો છો અથવા બંને વસ્તુ અડધી અડધી પણ લઈ શકો છો. તો આને હવે આપણે જે પેસ્ટ છે બનાવેલી છે તેને આપણે હવે એડ કરી દઈશું બાઉલમાં. જે જોઈ શકો છો અહીંયા બાઉલમાં બધી જ વસ્તુ આપણે એડ કરી દેવાની છે આ રીતે. અને હવે આપણે આમાં મસાલા એડ કરી દઈએ. બે ચમચી અહીંયા સફેદ તલ લઈ લેવાના છે, જે ખૂબ જ ટેસ્ટ આવે છે કટલેસનો. અડધી ચમચી અહીંયા Hing એડ કરવાની છે, અડધી ચમચી હળદર પાવડર એક એડ કરવાની છે, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે તીખું મોળું તમે વધુ ઓછું એડ કરી શકો છો. એક ચમચી અહીંયા ધાણા જીરું પાવડર, એક ચમચી મીઠું એડ કરવાનું છે. તીખા તીખું તમારા સ્વાદ પ્રમાણે અને મીઠું પણ તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું આપણે એડ કરી દેવાનું છે. અડધી ચમચી અહીંયા મસળીને આપણે લઈ લેવાનું છે અજમા અને એક કપ અહીંયા ધાણા લેવાના છે. એક ચોથાઈ કપ અહીંયા આપણે ચોખાનો લોટ અને એક ચોથાઈ કપ આપણે લેવાનો છે અહીંયા જે લોટ આવે છે ચણાનો, તે લઈ લેશું. અને બંને બધી જ વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી દેવાની છે હાથ વડે. તો બધી જ વસ્તુને ચણાનો અને ચોખાના લોટથી જોઈ શકો છો સરસ મજાનું આપણું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. અને જો તમારે ન થાય આવું તો આમાં તમે થોડો થોડો ચોખાનો અને જે લોટ આપણે આવે છે ચણાનો, તે થોડો થોડો એડ કરીને તમારે પણ આવું મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. તો હવે આને આ રીતે હાથમાં લઈને બંને હાથમાં આ રીતે થોડી વાર મસળી લેવાનું છે અને આને ગોળ કરીને આપણે હાથની હથેળીએ આ રીતે ગોળ કરીને હાથની હથેળીએ પ્રેસ કરી દેવાનું છે બંને હથેળીની વચ્ચે. અને આ રીતે એક હથેળીએ આપણે આ રીતે પ્રેસ કરી દઈશું અને આપણે કટલેસને આ રીતે ગોળ શેપમાં સરસ મજાનું તૈયાર કરી લઈશું. આ રીતે ફરતી બાજુ જોઈ શકો છો, આવી રીતના આપણે કટલેસ બધી જ તૈયાર કરી લઈશું. તો આ જ રીતે બીજી બીજા પણ મિશ્રણને આ રીતે થોડું લઈ લઈશું અને પાછું આપણે આ રીતે મસળી દઈશું હાથમાં અને બંને હથેળી વચ્ચે આ રીતે ગોળ કરીને આપણે પ્રેસ કરી દઈશું. પાછું આપણે બીજા હાથની હથેળી વડે આ રીતે પ્રેસ કરતા જઈશું અને આપણી આ રીતની કટલેસ ગોળ શેપમાં આપણે તૈયાર કરી લઈશું. તો જોઈ શકો છો, આ જ રીતે આપણે બધી જ કટલેસને આપણે આવી સરસ મજાની તૈયાર કરી લેવાની છે. તો જોઈ શકો છો, અહીંયા આપણી બધી જ કટલેસ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી જ કટલેસ તૈયાર કરી લઈશું અને હવે આને આપણે તળી લેવાની છે, વધારે નથી તળવાની. તો ચાલો આને આપણે એક બાઉલ લઈ લઈએ, ગેસની ફ્લેમને ધીમી શરૂ કરી દઈએ અને આપણે થોડું જ તેલ એડ કરીને આપણે આમાં કટલેસ તળી લેવાની છે. એટલે તળવાની નહીં, આપણે શેકીએ તેવી પણ કહી શકાય. તો વધારે તેલમાં આપણે નથી તળવાની. તો આને થોડું જ તેલ એડ કરવી કરીને પાંચથી છ પાવડા તેલ એડ કરવાનું છે, જે આપણું તળિયું ઢકાય એટલું. તો આટલું તેલ એડ કરી દેવાનું છે. અને હવે આપણે જે કટલેસ છે આને તેલ આવવા દઈશું. તેલ આવી ગયું છે, તવલું ગરમ થઈ ગયું છે અને જે કટલેસ બનાવેલી છે તેને જેટલી આમાં સમાય તેટલી આમાં એડ કરી દેવાની છે. તો આ રીતે ધીમે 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 હાથથી આ રીતે એડ કરી દઈશું તેલમાં. તો તેલ આપણે વધારે નથી તળવાની નથી કટલેસ, આ રીતે થોડા તેલમાં આપણે શેકી લેવાની છે. તો આ રીતે ત્રણથી બેથી ત્રણ મિનિટ એક બાજુ થાય છે, જોઈ શકો છો. હવે આપણે ચમચાની મદદથી પલટાવી દઈશું. બ્રાઉન કલરની બીજી સાડી સાઈડ થઈ જાય છે, જોઈ શકો છો બ્રાઉન કલરની થઈ ગઈ છે. બે મિનિટ થઈ ગઈ છે. બે મિનિટ એક બાજુ તળાતા થાય છે, શેકાતા થાય છે તેલમાં. તો આ રીતે આપણે થોડા તેલમાં આને તળી લેવાની છે. તો હવે બે મિનિટ પાછી રહેવા દઈશું અને આપણી કટલેસ તૈયાર થઈ જશે. તો આ રીતે બે મિનિટ થઈ ગઈ છે, જોઈ શકો છો. હવે ચમચાની વડે આપણે જોઈ શકો છો કટલેસ સરસ મજાની બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આને આપણે નિતારીને આપણે એક ડીશમાં લઈ લઈશું. તો આ જ રીતે આપણે બધી જ કટલેસને નિતારીને ચમચાની વડે આપણે બધી કટલેસને હવે આપણે ડીશમાં લઈ લઈશું. તો આ જ રીતે આપણે પાછી બીજી જે આપણી કટલેસ વધેલી છે, બનાવેલી છે, તેને પણ આ જ રીતે આપણે તળી લેવાની છે.
તો આ રીતે આપણે તળી લઈશું. જોઈ શકો છો, સરસ મજાની કટલેસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. આવું બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. હવે પાછી આપણે કટલેસ જે વધેલી છે તેને પાછી આપણે આ રીતે તળી લેવાની છે. તો આ રીતે ઓછા તેલમાં જ આપણે આ રીતે તળી લઈશું. બે મિનિટે પાછી આપણે બે મિનિટે પલટાઈ દઈશું અને પાછી આપણે જોઈ શકો છો, બે મિનિટ થઈ ગઈ છે અને બ્રાઉન કલરની એક સાઈડ થઈ ગઈ છે. તો હવે બીજી બાજુ તળાવવા માટે આપણે આને પલટાઈ દઈશું આ રીતે ચમચાની મદદથી. તો જોઈ શકો છો, સરસ મજાની આપણી કટલેસ તૈયાર થાય છે. તો ખૂબ જ હેલ્ધી એવી આપણી કટલેસ સરસ મજાની તૈયાર થાય છે. તો બે મિનિટ થઈ ગઈ છે. જોઈ શકો છો, બ્રાઉન કલરની બીજી બાજુ પણ આપણી કટલેસ તળાઈને તૈયાર છે. હવે ચમચાની મદદથી આ રીતે નિતારીને આપણે લઈ લેવાની છે, તેલમાંથી કાઢી લેવાની છે. તો આ રીતે બધી જ કટલેસને આપણે આ રીતે સ્લો ફ્લેમ પર, એટલે કે ધીમા ગેસની આંચ પર આપણે તળી લેવાની છે. ફાસ્ટ ગેસની નથી તળવાની, જેથી આપણા વટાણા કાચા છે તે સરસ મજાના આપણા તળાઈ જાય એટલા માટે, શેકાઈ જાય અંદર એટલા માટે. તો અંદર કાચી ન રહે એટલા માટે ધીમા ગેસની આંચ પર આપણી કટલેસ જોઈ શકો છો સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, સરસ મજાની કટલેસ આપણી તૈયાર છે. હેલ્ધી એવી, ખૂબ જ ટેસ્ટી એવી લીલા વટાણાની કટલેસ, જે ખૂબ જ હેલ્ધી છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી છે. તો જરૂરથી બાળકોને બનાવીને આપો. તો જરૂરથી ટ્રાય કરો નવી રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણી રેસીપી તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી એવી વટાણાની, લીલા વટાણાની કટલેસની રેસીપી. મારી સાથે છે આજે કાવ્ય, જે મારી ચેનલ જોવે છે અને દરેક વિડીયો જોવે છે. મારો ભાઈ છે. તો આજે તે આવ્યો છે મારી રેસીપી, મારી ડીશને ટેસ્ટ કરવા. તો ચાલો આપણે એને ટેસ્ટ કરાવીએ કે આપણી રેસીપી, આપણી ડીશ તેને કેવી લાગે છે. તો જોઈ શકો છો, આપણી ડીશ તૈયાર છે ને આ હેલ્ધી પણ છે. જે લોકો ડાયટ કરે છે તે લોકો પણ આ ડીશનો ઉપયોગ તેની ડાયટમાં લઈ શકે છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો. ચાલો હવે આપણે આને કાવ્યને પૂછીએ કે મારી ડીશ, આપણી રેસીપી કેવી લાગી.
તો મિત્રો, આ રેસીપી બહુ જ ખૂબ જ સારી છે અને બાળકો માટે પણ ખૂબ જ સારી છે અને હેલ્ધી છે. જરૂર એકવાર બનાવીને ટ્રાય કરજો.
તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.